નમસ્કાર દર્શક મિત્રો, Halvad ક્રાંતિ ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ તમે લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો તે Halvad તાલુકાનું કડિયાણા ગામ છે. ત્યાં અત્યારે વરસાદની જોરદાર ધમાકેદાર એન્ટ્રી થઈ રહી છે અને આ નાના નાના બાળકો વરસાદમાં મોજ મસ્તી કરી રહ્યા છે. જુઓ તમે આ લાઈવ દ્રશ્યો, જોરદાર વરસાદની એન્ટ્રી થઈ છે કડિયાણા ગામમાં. અને તમારા ગામમાં કેવો છે વરસાદ તે અમને લાઈવ જણાવજો, જેથી કરીને અમે તમારા ગામનું નામ લઈ શકીએ અને કેવો છે વરસાદ તે દર્શાવી શકીએ. વરસાદની એન્ટ્રી, જોરદાર વરસાદ પડી રહ્યો છે કડિયાણા ગામમાં. જો આ નાના ને મોટા છોકરા વરસાદની મસ્તી કરી રહ્યા છે વરસાદના પાણીમાં. કેટલા વર્ષ, એક અંદાજિત 6 મહિના પછી વરસાદ આવી રહ્યો છે, તેના ખુશીમાં લહેર વરસાદી ઝાપટામાં નાહી રહ્યા છે બાળકો અને મોટા પણ. આ જોઈ રહ્યા છો કે કેવો વરસાદ પડી રહ્યો છે તે. જોરદાર વરસાદ પડી રહ્યો છે અત્યારે Halvad તાલુકાના કડિયાણા ગામ. ત્યાંથી આ લાઈવનો નજારો તમે જોઈ શકો છો અને વિડીયોને શેર કરજો અને તમારા ગામમાં કેવો છે વરસાદ તે કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને અમે કોઈ પણ વ્યક્તિને જાણ કરી શકીએ.
ગામમાં વહી તો સારું હતું લે.
કોણ છે? લેવા આવી છે.
એટલે હું ગામમાં આવી જાઉં, ફોન કરું.
વરસાદની મસ્તી કરી રહ્યા છે.
તો મને લેતું ન જવાય, મને લેતું ન જવાય ગામમાં. મચ્છરની દુકાન પાસે હાથ લાંબો કર્યો.